હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? તો આજનો વિડીયો મારું જ છે. આજે રિયાન બેબીનો છઠ્ઠો મહિનો પૂરો થયો છે અને સાતમા મહિનામાં બેસી ગયું છે. તો આજે એનું ઉદ્ઘાટન કર્યું છે ખાવાનું ખાવામાં. પેલું આજે આજથી એનો આ પેજ, આપણે કે પેજ, તે ભાતની પેજ ખાશે, દાળનું પાણી પીશે ને મગની દાળનું બી પાણી ને પેલું પાણી ને ચોકલેટ બી ખાશે. એના પર ચોકલેટ છે જો કે ભાઈ હે ફુગ્ગુ ફોડવાનું કે ફુગ્ગુ ફુગ્ગા ફોડે થાવ બી ગની યાર ચોકલેટ ખવાડજે કે ચોકલેટ કની તોડું ચોકલેટ તોડીએ ખાઈએ.
હમ.
હું પંખા સારો કરી દે બેબી પણ આ જબરી કડક છે, પણ એક થોડી ખવા ગુલે મુકરાના કની આજે પૈરાન લે આ કરો, પછી આ તારી છે, લે લે આ કરો આ.
હમ.
ઓ આ ખના ખાય કેવો ખાધો છે જો એ. લે લે આ બી તારી છે. હા પાણી બી પીયા દે હું લે હું કેમ ને હોય ને.
હમ.
ચાલો પાણી પી લે, ઈ બફારી જ છું. ચાલો ચાલો પાણી પીએ પાણી. મમ્મમ તો કાચું જ છે, સાંજે પીવડાવશું, પણ હમણાં પાણી પી લે થોડી. આ છે મારું મમ્મમ એવું કે બુ પી લઈએ બુ લે એક ટીપકો યો જાય તાઈ. ઓ ઓ કેવું પીતું છે તમને બધાને જોવાય. આ બાજુ જોવો કે આ બાજુ જો.
હાય કર નાનો.
હાય, આ છે મારું મમ્મમ. આ બાજુ લાવ. એ હાય, હારું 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 લે લે.
જય યુટ્યુબ.
એને હમણાં ચોકલેટ જોઈએ, આજે ખવડાવી હમણાં એટલે કે કેવું રડતું છે, એને ચોકલેટ જોઈતી છે. તમે બધા એને ચોકલેટ ખવડાવવા આવજો હમણાં. એનું ચોકલેટ ખાવામાં થઈ ગયું. સારું ચાલ મારું છોકરું. ટાટા બાય બાય. આપણો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. રિયાન બેબીને ઊંઘ આવી ગયું છે તો એને ઊંઘાડી દઈએ. ચોકલેટ ખાધી એટલે એને ઊંઘ આવી ગઈ. હું એવું કરે. બાય.